ઘણા બધા ઇન્વેસ્ટરો એવું વિચારે છે કે મ્યુચ્યુઅલ ફંડની ઇક્વિટી સ્કીમમાં ઇન્વેસ્ટ કરવાની બદલે આપણે શેર બજારમાં સીધું ઇન્વેસ્ટ કરીએ તો વધારે ફાયદો થાય. તો આજે આપણે બંને વચ્ચે તુલના કરીએ કે તમે મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ કરો અને શેર બજારમાં સીધું ઇન્વેસ્ટ કરો તો એ બંને વચ્ચેનો તફાવત શું છે. તમે જ્યારે શેર બજારમાં સીધું ઇન્વેસ્ટ કરો છો તો ભાવની વધઘટ તમને સતત સ્ટ્રેસમાં રાખે છે. તમે લગ્ન પ્રસંગમાં ગયા હો તો લગ્નનો આનંદ નથી માણી શકતા, પણ સતત તમે મોબાઈલમાં જોયા કરો છો કે તમારા લીધેલા શેરના ભાવ વધ્યા કે ઘટ્યા. તમે નોકરી કરતા હો તો નોકરીમાં પૂરું ધ્યાન નથી આપી શકતા, કારણ કે સતત વધતા અને ઘટતા ભાવ તમને સ્ટ્રેસમાં રાખે છે. મ્યુચ્યુઅલ ફંડમાં જ્યારે ઇન્વેસ્ટ કરો છો તો એ કામ તમારા ફંડ મેનેજર કરે છે, એટલે તમારે ચિંતા રહેતી નથી. એટલે મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ કરો તો તમે બિલકુલ સ્ટ્રેસ ફ્રી રહો છો. જ્યારે શેર બજારમાં સીધું ઇન્વેસ્ટ કરો તો તમારી લાઈફ પર્સનલ હોય કે પ્રોફેશનલ ખૂબ જ સ્ટ્રેસમાં રહે છે. આ પહેલો ગેરફાયદો છે ડાયરેક્ટ શેર બજારમાં ઇન્વેસ્ટ કરવાનો. મ્યુચ્યુઅલ ફંડમાં તમે જ્યારે ઇન્વેસ્ટ કરો છો તો તમારે એ સ્કીમની સતત લે વેચ નથી કરવી પડતી, કારણ કે એ પચાસ સ્ટોકનું એક બાસ્કેટ હોય છે. તમારા ફંડ મેનેજર છે એમાં સ્ટોકની લે વેચ કરતા હોય છે, એટલે તમારે એ ચિંતા નથી કરવી પડતી. શેર બજારમાં સીધું ઇન્વેસ્ટ કરતા હો તો તમારે સતત બજાર ઉપર ધ્યાન રાખવી પડે છે, તમારા ઇન્વેસ્ટમેન્ટ ઉપર ધ્યાન રાખવું પડે છે, અને એમાં સતત વધઘટ થતી હોય તો તમારે વારંવાર પ્રોફિટ બુકિંગ કરવું પડે અથવા લોસ બુકિંગ કરવું પડે, કારણ કે એક કંપનીનો શેર એક મહિનામાં પચાસ ટકા જેટલો નીચો પણ જઈ શકે અને પચાસ ટકા જેટલો ઊંચો પણ જઈ શકે. એ માટે તમારે સતત એમાં ટ્રેડિંગ કરતા રહેવું પડે છે. અને જો ટ્રેડિંગ કરતા રહો અને તમે પ્રોફિટમાં આવો તો શેર બજારમાં તમારા શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન ઉપર વીસ ટકા ટેક્સ ભરવો પડે છે, એટલે કે તમારી આવક ઉપર તમારે વીસ ટકા સરકારને ચૂકવવા પડે છે, અને એ નાની રકમ નથી. મ્યુચ્યુઅલ ફંડમાં ફંડ મેનેજર જે સ્ટોકની લે વેચ કરે છે એની ઉપર તમારે કોઈ શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન ચૂકવવો નથી પડતો. આ એક મોટા મોટો ફાયદો છે, કારણ કે એ સ્કીમ લેવલે આપણો ગેઇન છે એ નક્કી થાય છે, સ્ટોક લેવલે નક્કી નથી થતો. માટે મ્યુચ્યુઅલ ફંડમાં શોર્ટ ટર્મ ગેઇન છે એ નથી લાગતો. જ્યારે સ્ટોક માર્કેટમાં સીધું રોકાણ કરો અને શોર્ટ ટર્મમાં તમે ટ્રેડિંગ કરો તો તમારા પ્રોફિટનો વીસ ટકા હિસ્સો તમારે ટેક્સ રીતે આપવો પડે છે અને એ તમારી પ્રોફિટેબિલિટી ઘટાડે છે. આ એક મોટો ડિસએડવાન્ટેજ છે. મ્યુચ્યુઅલ ફંડમાં તમે ઇન્વેસ્ટ કરો છો, હજાર રૂપિયાનું નાનકડું પણ ઇન્વેસ્ટ કરો તો તમારે પચાસ સ્ટોકનો પોર્ટફોલિયો તમને મળે છે, એક આખી બાસ્કેટ મળે છે.
જેમાં એમઆરએફનો દોઢ લાખ રૂપિયાનો શેર પણ હોય, સુઝલોનનો પચાસ રૂપિયાનો શેર પણ હોય. એટલે અલગ અલગ ભાવના શેરનો એક આખી તમને બાસ્કેટ મળે છે, જે સારામાં સારી કંપની ઇન્ડિયાની છે એની એક બાસ્કેટ હોય છે. તમે સીધું સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટ કરો તો કદાચ તમે એમઆરએફનો દોઢ લાખ રૂપિયાનો શેર નહીં ખરીદી શકો. તમારું ફંડ એટલું બધું નથી હોતું કે તમે ઘણી બધી કંપનીના શેર ખરીદી શકો અને મોંઘા શેર લગભગ તમે ખરીદી નહીં શકો. તો મ્યુચ્યુઅલ ફંડનો એક એડવાન્ટેજ છે કે હજાર રૂપિયામાં પણ તમે સારામાં સારી કંપનીઓના શેર ખરીદી શકો છો, તમારા બાસ્કેટમાં એ હોય છે. જ્યારે સ્ટોક માર્કેટમાં સીધું રોકાણ કરવામાં આ લિમિટેશન છે. સ્ટોક માર્કેટ હોય કે મ્યુચ્યુઅલ ફંડ હોય, જ્યારે તમે ઇન્વેસ્ટ કરતા હો તો દર મહિને ઇન્વેસ્ટ કરવાનું એક મહત્ત્વ હોય છે. જો બજાર સારી હોય તો તો તમને પ્રોફિટ મળે જ છે, પણ બજાર ખરાબ હોય તો દર મહિને ઇન્વેસ્ટ કરવાથી તમારી એવરેજ પરચેસ કોસ્ટ નીચી આવે છે. એક એક્ઝામ્પલ જોઈએ તો એક કંપનીનો શેરનો ભાવ સો રૂપિયા છે, તમે એક શેર ખરીદ્યો, એ નેવું થઈ ગયો, ફરી એક વખત તમે એક શેર ખરીદ્યો, એંસી ભાવ થઈ ગયો, ફરી એક વખત એક શેર ખરીદ્યો, તો તમારા ત્રણ શેરની એવરેજ કોસ્ટ છે એ નેવું થઈ જશે, કારણ કે તમે એંસી, નેવું અને સો રૂપિયે એક એક શેર ખરીદ્યો, એટલે તમારા ત્રણ શેરની એવરેજ પરચેસ કોસ્ટ નેવું રૂપિયા છે. એંસી રૂપિયાના જેવા નેવું રૂપિયા એ શેરના ભાવ થશે એટલે તમે લોસમાંથી બહાર નીકળી ગયા અને સોએ પહોંચશે એટલે તમે પ્રોફિટમાં આવી ગયા. જો તમે દર મહિને ખરીદતા ન હોત અને સોમાંથી એંસી થઈ ગયો અને તમે એક જ શેર લીધેલો છે, એમાં નવી કંઈ ખરીદ ન કરી, તો હવે સો રૂપિયાનો ભાવ ફરી આવે ત્યારે તો તમે લોસમાંથી નીકળશો અને સો રૂપિયાથી વધારે થાય ત્યારે પ્રોફિટમાં આવશો. આ એવરેજ કરવાનો એક ફાયદો છે. મ્યુચ્યુઅલ ફંડમાં દર મહિને પચીસ હજારથી ત્રીસ હજાર કરોડ રૂપિયાનો નવો ઇનફ્લો આવે છે, એટલે કે તમે નવું ફંડ ન નાખે તો પણ બીજા ઇન્વેસ્ટરો નાખેલા નવા ફંડમાં ફરીવાર સ્કીમમાં ફંડ મેનેજર છે એ સ્ટોકની ખરીદી કરે છે, એટલે એની એવરેજ કોસ્ટ ઓટોમેટિક નીચે આવતી જાય છે. એટલે આ એક મુખ્ય ફાયદો છે જે કદાચ તમને એની ધારણા નથી. નીચી જતી માર્કેટમાં તમે એવરેજ નથી કરતા તો તમારે રાહ જોવી પડે છે લાંબો સમય સુધી અને તમારો ભાવ ફરી આવતો નથી. જે મ્યુચ્યુઅલ ફંડમાં બહુ ઝડપથી તમારી જે પરચેસ કોસ્ટ છે ત્યાં આવી જાઓ છો. શેર બજારમાં તમે મોટાભાગનું ઇન્વેસ્ટમેન્ટ છે એ કોઈએ આપેલી ટીપ ઉપર કરો છો, પછી એ ઇન્ફ્લુઅન્સર હોય, ન્યૂઝ ચેનલ હોય, કોઈ ફ્રેન્ડ હોય, એને આપેલી ટીપ ઉપર તમે ઇન્વેસ્ટ કરો છો. હવે ન્યૂઝ ચેનલ હોય કે ઇન્ફ્લુઅન્સરો હોય, એ જે તમને ટીપ આપી રહ્યા છે એની ઉપર તમે કેટલો ભરોસો કરશો? ઘણી વખત એવા કેસીસ બન્યા છે કે એ લોકો ખરીદીને બેસી ગયા છે અને જ્યારે વેચવા માગે છે ત્યારે આવી ટીપ આપે છે અને પોતે વેચીને નીકળી જાય છે અને તમે ફસાઈ જાઓ છો.
મોટાભાગના કેસીસમાં આવા કિસ્સાઓ સાંભળવા મળે છે. જ્યારે મ્યુચ્યુઅલ ફંડની સ્કીમમાં જે ફંડ મેનેજર સ્કીમ મેનેજ કરે છે એમાં ફરજિયાતપણે પોતાનું ઇન્વેસ્ટમેન્ટ એ ફંડ મેનેજર કરવું પડે છે. એટલે પોતે જે સ્કીમમાં પોતાનું ઇન્વેસ્ટમેન્ટ કરતો હોય એમાં એ ખોટા નિર્ણયો લેતા બચે. તો મ્યુચ્યુઅલ ફંડની દરેક સ્કીમમાં એના ફંડ મેનેજરનું પોતાનું પણ ઇન્વેસ્ટમેન્ટ હોય છે. જ્યારે ઇન્ફ્લુઅન્સરો અને મોટા મોટા બ્રોકરેજ હાઉસીસ જે ટીપ આપે છે એમાં આપણને કોઈ ખબર નથી પોતે ખરીદેલા સ્ટોકમાંથી બહાર નીકળવા માટે તમને ટીપ આપે છે કે ખરેખર જેન્યુઅન ટીપ હોય છે. તો આ પણ એક બહુ મોટી નુકસાની છે એ તમને કરાવી શકે છે. ઓવરઓલ એક સામાન્ય સમજ આપું કે જો તમે સ્ટોક માર્કેટમાં સીધું ઇન્વેસ્ટમેન્ટ કરી અને મ્યુચ્યુઅલ ફંડ કરતાં સારું રિટર્ન મેળવી શકતા હો તો તમારે ફંડ મેનેજર થઈ જવું જોઈએ. તમારે કરિયર તરીકે એને પસંદ કરવી જોઈએ, કારણ કે તમે પોતાનું જ નહીં પણ બીજાનું પણ ફંડ મેનેજ કરો છો, એની પણ ફીસ તમને મળશે, એટલે તમારી આવક અનેક ગણી વધી જશે. અને જો એમ ન કરી શકતા હો તો તમે તમારું ફંડ પણ તમારા ફંડ મેનેજરને, તમારા મ્યુચ્યુઅલ ફંડ ડિસ્ટ્રીબ્યુટરને સંભાળવા આપી દો. એ એના એક્સપર્ટ છે, અનુભવી છે અને તમે બિલકુલ સ્ટ્રેસ ફ્રી તમારા પૈસા વધતા રહે એ જુઓ.